સરકારે ડ્રાઇવરો માટે બનાવાયલા અકસ્માત દ્વારા અકસ્માત સર્જાય તો દસ વર્ષની સજા અને દંડની જોગવાઈ કરી છે જેને લઈ બીઆરટીએસ અને સિટી બસના ચાલકોએ વિરોધ નોંધાવ્યો હતો આજથી ત્રણ દિવસ માટે ડ્રાઈવરો સરકારના બનાવાયેલા કાયદાના વિરોધમાં માં પર ઉતર્યા છે તો આ સાથે ડ્રાઈવરો દ્વારા કલેક્ટરને રજૂઆત પણ કરાઈ હતી અને આ કાયદો રદ કરવા માંગ કરાઈ હતી મારું નામ રાહુલ કોડી છે હું ડ્રાઈવર તરીકે ફરજ બજાવું છું શું વિરોધ માટે ભેગા થયા છો સા સરકારે જે જે ધારા લગાવી છે એના વિરોધમાં છે અમે લોકો શું વિરોધ શું કાયદો છે આ કાયદો એવું છે કે એક્સિડન્ટ થઈ જાય કે કઈ અસ્તમક થાય તો એને ડ્રાઈવરને 10 વર્ષની સજા અને 7 લાખ જુર્માના આપવાનું છે એ એના વિરોધમાં અમે લોકો આંદોલન કર્યું છે આંદોલન માટે એક હજારના આસપાસ અમે લોકો ડ્રાઈવર ભેગા થયા છે આ જે કાલા કાનૂન જે લગાવ્યું છે જે ધારાએ લગાવી છે એને હટાવવાની માંગ છે અમારી બસ ડ્રાઈવરની રજૂઆત કરવાના અમે કલેક્ટર સાહેબ શ્રીને રજૂઆત કરવા માંગ કરીએ છીએ અને માંગ કરવાની કોશિશ કરીએ છીએ અમારી માંગણી એ છે કે સરકાર જે કાનૂન કાયદો જે લાગુ કર્યો છે દસ વર્ષની સજા અને સાત લાખ જુર્મ સાત લાખની જુર્માનાની જે બી એ લોકોએ કેરગીરી કરી છે એ માંગણી કરીએ છીએ તમારી માંગના પૂરી થાય આગળ શું કરશું એ માંગણી પૂરી થાય તો અમે લોકો ડ્રાઇવિંગ છોડી દેશું ડ્રાઇવિંગ નહીં કરીશું અમે લોકો સાથે સવારથી જ અમે ઓપરેટર અધિકારીનો ઓપરેટર સંકલનમાં છે 60 થી 65% રૂટ કાર્યરત છે 30 થી 35% રૂટમાં અમુક યુનિયન અને અમુક અસામાજિક તત્વોએ ઝઘડો કરીને ડ્રાઈવર સાથે બસ બંધ કરાવી છે માહિતી પ્રાપ્ત થઈ છે અમે તંત્રને સૂચના આપી છે અને પોલીસ વિભાગને પણ અમે જાણ કરી છે કે આવી રીતે કોઈ ડ્રાઈવર સાથે ઝઘડો કરે તો તેની સામે યોગ્ય પગલાં ભરે અને અમે ઓપરેટરને ડ્રાઈવર અમારા અધિકારીઓ ઓપરેટર સાથે સતત સંપર્કમાં છે જે બીજા રૂટ બંધ છે ને ટૂંક સમયમાં અમે ચાલુ કરી દેવાશે કેટલું યોગ્ય છે આ હડતાલ હડતાલ પબ્લિક્સને હેરાનગતિ ન થવી જોઈએ હડતાલ જે રીતે કરી રહ્યા છે ખૂબ જ અયોગ્ય છે